આ કોરોનામાં ભણી ભણી સાહેબ જે ગધેડાના ડૉક્ટર બને એવા નતા ને, એ માણસોના ડૉક્ટર બની ગયા છે. હા યાર, મેં જોયું, કારણ કે એમના પ્રભાવ જ આખા અલગ છે. હમણાં એક ભાઈ ડૉક્ટર જોડે ગયો, એટલે ડૉક્ટરે પૂછ્યું કે તમને શું થાય છે? એટલે ભાઈ કે ડૉક્ટર સાહેબ, રાત્રે મને સપના આવે છે. કે સપના? એટલે ડૉક્ટર કે ખબર છે કે સપના આવતી હોય તે સારું કે, અને આવતી હોય ને તમને ના ગમતું હોય તેના બાપાને જોણ કરો, એમાં હું તો શું દવા કરું? પેલું પેશન્ટ કે સાહેબ, સપના એટલે કોઈ સપના નામની સ્ત્રી નહીં આવતી, સપના એટલે પેલા કાલ્પનિક સપનાઓ આવે, સપનાઓ તમારું સારું થાય તમારું. આ કોરોનામાં ભણી ભણી કોરોના પછી બનેલા બધા ડોક્ટરો સાહેબ આવા. પેલું પેશન્ટ કે સાહેબ, તમારા વિચારો તો જુઓ, કે તમારા વિચારો, તમારા વિચારો. આજે બિલ બનાવો ને દવાઓનું, એમાં 250 ઓછા લેજો, બાકી ઘેર જઈને ભાભીને કોઈ કે આ સપના સપના કરતા હતા સાહેબ તમારા ડોક્ટર. મારા ઘરે કલર કામ થતું હતું, તો અમે મિત્રો સોસાયટીના જે મારા બધા હતા એ કલર કામ કરવા આવ્યા હતા, બરાબર. તો એમાં એક ભાઈ છે ને, એમને એમની ઘરવાળીનો ધરમપત્નીનો મેસેજ આવતો. ધરમપત્ની તો હજી થઈ નહીં, ખાલી આમ હગાઈ જેવું થયું છે, પણ હગાઈનો પ્રેમ તો તમને ખબર હોય ને અહીંયા. હા, તો એમનો મેસેજ આવતો હતો, એમની ઘરવાળી લખતી હતી મેસેજમાં કે શું કરું છું? એટલે આ કે કંઈ નહીં, કલર કરીએ છીએ. એટલે એમની ઘરવાળી કે એ તો મને ખબર છે, કલર તો તમે રોજ કરો છો, બીજું શું કરો છો? પેલો મારો ભાઈબંધ કે આ બબલુભાઈના ઘરે કલર જ કરીએ છીએ, કે સાચુકલો કલર આવે ને એ કરીએ છીએ, કે તો કલર કરો છો. આબરૂ કાઢી નાખી બિચારાને. બોલો, એને એમ કીધું કે કલર કરીએ છીએ, પેલી કે તમે રોજ કરો છો કે. પણ અમુકના ઘરવાળાનો હોય શોખ કલર કરવાનો, અમુક માણસોને જ કલર કરવાનો શોખ હોય. નાની નાની બાબતે કલર કરે, દેખાડો કરે, આમ કે આપણે છીએ ને આપણે ઓમ ને રોણા રંગીલા ને. હા ભાઈ, તમે રોણા રંગીલા યાર.
સારું સાહેબ, કેવું થાય તમને ખબર કે ઘરમાં કોઈક આપણું બા કે એવું કોઈક બીમાર હોય ને, બા માની લો ચલો આપણા ઘરમાં બા બીમાર હોય ને, એટલે શું કે એમને હલકો ખોરાક ખવડાવવાનો હોય, એટલે આપણી મમ્મીઓને મસ્ત રસ્તો મળી જાય જમવાનું બનાવવાનો. એ શું કરે, ખીચડી બનાવી દે તરત, ચલો ખીચડી. હવે આપણે એમ કહીએ કે યાર બા બીમાર છે એમાં ખીચડી ચમ બનાવીએ, હવે આપણે મારે ખીચડી મારા જેવાનું તો ભાવતી ના હોય, તારું બીજું કોઈક ના બનાવાય. એટલે શું કહે ખબર છે કે આપણે બધાને સારું સારું બનાવીને ખાવાનું, બા બિચારો ખીચડી ખાય. ના બાપ ના, બાને મૂકીને આપણે શું કહેવાય એકલોને બીજું બનાવી ના ખવાય. બા ખીચડી ખાય, બા બીમાર છે તો આપણે ખીચડી જ ખાવાની. આવું કારણ હું તો કહું છું ગુજરાતની દરેક બૈરીઓ વિચારતી હોય એમની હાવ માટે. આની જો ટેકનિક નહીં જાય, ઘરમાં એક જણો બીમાર હોય એના લીધે ખીચડી આખું ઘર ખાય એની આવું જગત. અત્યારના પ્રેમ કેવા થઈ ગયા એમનું એક ઉદાહરણ આપું. બે પ્રેમી પંખીડાઓ હતા, હવે એમને જોડે આત્મહત્યા કરવાની નક્કી કર્યું એમ. તે આ તો તમે જુઓ ને તો 20 માળની બિલ્ડિંગ ઉપર ગયા, બરોબર. એટલે આમ તો સાહેબ નહીં હોતું કે દરેક વાતે લેડીઝ ફર્સ્ટ લેડીઝ ફર્સ્ટ, પણ એ ટાઈમે પેલો કે પહેલાં બાબુ તું કૂદ ને, પહેલાં તું કૂદ. તે તમે જુઓ તો બાબુ બિચારો પહેલો ધસ લઈને કૂદ્યો અને પાછળથી મારી બેટી પેલી ના કૂદ્યો. પણ પેલો એ ડાઈમાનો દીકરો હતો સાહેબ, એને અર્ધમાં જઈને કૂદ્યો ને તમે જુઓ તો પેરાશૂટ લગાવ્યું હતું પાછળ થેલામાં, તે ખુલી ગયું. અને પછી બૂમો પાડવા લાગ્યો કે હારી ચુડેલ, મને ખબર હતી તું નહીં જ કૂદે કે, એટલો હું તૈયારીમાં આવ્યો છું. તારા બધી મારીને મારા બાપાની બધી પ્રોપર્ટી પડાઈ લેવી હતી, એની પ્લાનિંગમાં તું હતી. પછી હા મને ખબર હતી કે હે આ બધા કોઈ પ્રેમ છે? હા, આ ઓને પ્રેમ કહેવાય? એક જણો કૂદો ને એક જણો ના કૂદો, ના તો કૂદવા જાય એને જ પહેલાં તો પ્રેમ ના કહેવાય. બે જણો કૂદવા ગયો ને એ જ પહેલાં તો પ્રેમ ના કહેવાય. બેન એકબીજાની ચિંતા હોય, બેન એકબીજા પ્રત્યે પ્રેમ હોય તો એવું કદી નક્કી જ કરે નહીં કે આપણે હજી કૂદીને મરી જઈએ ને પતી જાય ને બધું આમ ને તેમ. આ બધા ધત્યાંગ થોડા હોય. પત્ની શું શું કરી શકે તમને ખબર? પત્ની ધારે કરીએ કહીએ. બેંકમાં આપણે મેનેજર જોડે જઈએ એમ તો મેનેજર કેટલા પાવર કરતા હોય ને, એ કર દો ને વો કર દો ને ફલાણો કર દો ને ઢેકણો કર દો ને. હવે એ રાજ મેનેજરને તમે જુઓ ને તો એમની ઘરવાળીએ તમે જુઓ ને તો દહીં જમાવવામાં ઊભી રાખેલા હો.
મેનેજર દહીં જમાવે, એટલે મેનેજરની ઘરવાળીએ બૂમ પાડી કે જી ક્યાં કર રહે હો? એટલે મેનેજર કે દહીં જમા રહા હું બેબી, દહીં. એટલે એમની ઘરવાળી કે કબ તક જમાઓગે દહીં? એટલે મેનેજર કે અગર તુમ મિલ જાઓ જમાના છોડ દેંગે હમ દહીં. અગર તુમ મિલ જાઓ તો હમ જમાના છોડ દેંગે, પણ હું દહીં. મન બધા અમુક પૂછતા હોય છે કે બબલુભાઈ આવું બધું તમે લાવો છો ક્યાંથી? એટલે મેં કીધું બુડાઈ ના તો પૈસા સતાણી. હમણાં એક છોકરી છે ને, એક છોકરાને પ્રપોઝ મારતી રાત્રે 1:30 વાગે. આવું બને તો આમ નહીં જ આ રિયલ જમાનામાં કે છોકરી છોકરાને પ્રપોઝ મારે ને એ રાત્રે 1:30 વાગે, આવું શક્ય નહીં પાછું. બીજાના છોકરાઓ જ મારતા હોય પ્રપોઝ તો. પણ એક છોકરી હતી ડાયમંડ દીકરી, તે રાત્રે 1:30 વાગે તમે જુઓ તો છોકરાને પ્રપોઝ મારતી હતી રાત્રે 1:30 વાગે કે મારા દીકરા, મારા ગોલુ, મારા મોલુ, મારા ચીક્કા, મારા ડાયા દીકરા, મારા લાલા, મારા સોનુ, આઈ લવ you. પેલો છોકરો કે તે મને પ્રપોઝ માર્યું, ખોળે લીધો. મારા દીકરા, મારા સોનું, મારા જીગા ને મારા ચોકુન, કોક બીજો સારો શબ્દ એ બોલવો તો કરો. કાં તો એમ કહી દીધું કે હું તને પ્રેમ કરું છું, આપણે બે લગ્ન કરી લઈએ ને એવું બધું કહી દીધું તોય ચાલે. તું તો મારા દીકરા, મારા ગોલુ, મારા ચીકુ, મારા સોનું. હા, જમાનો એની આવું શાકતા જે કયો જઈને ઊભો રહેશે ખબર નહીં પડતી. હમણાં સોસાયટીમાં એક બેન આવ્યા ને એમના જોડે એક ભાઈ હતા, બરાબર. એટલે ભાઈ કહેતા હતા, એ હું બહાર ઊભો હતો તો મારા જોડે આવ્યા, મન કે ભાઈ ભાઈ યાર, આ તમે આ બેન છે, વિધવા બેન છે, એમના એક પતિ ને એક બાળક હતું, એ એક્સિડન્ટમાં ગુજરી ગયું છે અને આવીને આવી બધી દયાભરી વાતો તમે જુઓ ને તો બહુ બધી કરી એમને મને. એટલે મેં કીધું હા બરાબર છે, પણ આમની શું થયું, શું મદદ કરું હું? એટલે કે એમનો અહીંયા એક રૂમ આપેલો છે જેનું 1500 રૂપિયા ભાડું છે, બરાબર. બેન આપી શક્યા નથી, વિધવા એમ છે, એમના ખર્ચામાં એમને પહોંચી નહીં શક્યા હોય એટલે 1500 રૂપિયા એમનું ભાડું બાકી છે, તમે આપી દો ને કે તમે મદદ થાય તો તમને અહીં આપી દેશે, તમારી સોસાયટીના જ છે. એટલે મેં વળી દયા દાખવી, મેં વળી 1500 રૂપિયા આપી દીધા, બરાબર. મેં કીધું લો તમારા ઘર માલિકને આપી દેજો. એટલે પેલા એ પૈસા લીધા કે ઓકે ઘર માલિક હું જ છું કે. મેં કીધું તારું હાથે ભાવ સારું થાય કીધું.
મને આરાય દયા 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 કરીને મને આખો આમ ગરવી નાખ્યો ને કે ઘર માલિક હું જ છું, મારે જ લેવાના હતા કે. અને મને તો કેવું કેવું કહે કે આ બિચારા બેન વિધવા છે ને એમના ઘરવાળા એક્સિડન્ટમાં જતા રહ્યા છે ને એટલી બધી ચિંતા એની એ બેનને હતી ને તમે જુઓ તો કે હું તો 3000 ભાડું હોત તોય આપી દોત, હારજી અને 1500 કીધું. બોલો સાહેબ, ઘર માલિકો મારા બેટા આવવા પડે છે. અમારે એક છે અહીં એક દાદો મને પૂછતા હતા, મન કે તમે આ બધા છોકરાઓ વેલેન્ટાઇન ડે અત્યારના બધી તમે જનરેશન ઉજવો ત્યાં વેલેન્ટાઇન ડે હોય શું આમ? મેં કીધું આ ડોહાને આટલી ઉંમરે આ બધા હું નાટક ઉજવશે જાણવા. મેં કીધું દાદા તમારે બધું જાણીને શું કરવું છે યાર, મોકોન. મન કે ના ના તું મને કે આ શું હોય વેલેન્ટાઇન ડે ને બે બધું કહેજે મને, તું કે મારા છોકરા જ મને કહેતા નહીં હારા ના ફટ શકે, તું કહેજે મને કે શું હોય વેલેન્ટાઇન ડે. મેં કીધું દાદા જો વેલેન્ટાઇનના ડેના દિવસે એક છોકરો હોય છોકરીને ગુલાબ આપો, ચોકલેટ આપો, સારી સારી પ્રેમભરી વાતો કરે, એના માટે શેર શાયરી બોલે, એને ક્યાંક ફરવા લઈ જાય. ડો કે ઓ એવું બધું હોય, એવું બધું હોય કે? મેં કીધું હા દાદા એવું હોય. તે તમે જુઓ તો દાદાને તો અંદરથી પ્રેમ જાગ્યો. 2 દિવસ પછી વેલેન્ટાઇન ડે આવતો તો દાદો તો પોકી ગયા. હવે આપણે શું હોય સાહેબ કે આપણો ચોકલેટ ને એવું બધું લઈએ, ફ્રીજમાં મૂકેલું હોય તો એ છોકરી આમ બચકા ભરીને ખાઈ જાય, પણ દાદાને ડોહી કોઈ બચકા ભરીને ચોકલેટ ખાવાની હતી. તે દાદા એવું કર્યું ખબર છે, પાપડી કળી લઈ ગયા તમે જરૂર ડોશીમા માટે અને જઈને આપ્યું કે હેપી વેલેન્ટાઇન ડે. એટલે કરવાવાળા તો સાહેબ ઘણી ઉંમરમાં એ પ્રેમ કરે, ઉંમરે જોતા નથી. પ્રેમ કરવાવાળા અમુક લોકો તો ઉંમરે જોતા નહીં પ્રેમ એમના તો અમુક લોકો, અમુક જે સિનિયર સિટીઝન હોય ને એમના પાછું આવું બધું જાણવાનો ને આવું બધું બહુ શોખ હોય. અમુક નહીં હોતા આપણે ન્યૂઝમાં નહીં જોતા હોઈએ છીએ, ટીવીમાં જોતા હોઈએ છીએ કે 65 વર્ષે 70 વર્ષે ફરીથી લગ્ન કર્યા. એ સાહેબ જબરજસ્ત વસ્તુ કહેવાય કે ભાઈ અમુક હોય છે કે ભાઈ 80 વર્ષે ફરીથી લગ્ન કર્યા, જ્યારે મરવાની એમની ઉંમર આવે છે ત્યારે લોકો લગ્ન કરતા હોય છે. એ બાબત સારી છે, કારણ કે સાહેબ એટલા વર્ષ જોડે રહેવું, પોતાનો સાથ નિભાવવો બહુ મોટી વાત છે. બાકી અત્યારે તો 2-5 વર્ષમાં કે મન તાર જોડે નહીં ફાવે, તું છે ને એકચ્યુઅલી મારું માનતી નથી ને તું એ મારું માનતો નથી કે તું જા તારા રસ્તે, તું જા તારા રસ્તે, તમારું સારું થાય.
એટલે કહેવાનો મતલબ એટલું જ કે આવી એ જનરેશનમાં પણ જે લોકોને એમ થતું હોય કે હું મારા જીવનસાથી માટે કંઈક કરું, અમુક સિનિયર સિટીઝનો મેં જોયા છે કે એમની ઘરવાળીને જરાક પણ તકલીફ થઈ જાય ને તો આમ તેમ કરી નાખે. એ પોતે ના કરી શકતા હોય તો માણસને બોલાવવાનું, પાડોશીને બોલાવવાનું, ફલાણું કરવાનું, કાના આમ કરી આલ, આના આમ કરી આલ. એમને એટલો પ્રેમ હોય. અને એ જ પ્રેમ સાહેબ ક્યાંક ને ક્યાંક સાચો પ્રેમ કહેવાય કે તમારા ઘડપણમાં પણ તમારો સાથ આપે એ જ પ્રેમ હોય. હું સાહેબ આવું બધું બોલું છું, તમને સારું તો લાગતું હશે એમ. અમુક લોકો નહીં હોતા સાહેબ, એમની ગાડીને સહેજ લીહોટો પડે આમ તો બોબે બોબા પાડવા લાગે. હું તમને એક મસ્ત ઉદાહરણ કહું. અમે એક જગ્યાએ ફરવા ગયા હતા, ફરવા જઈને આવીને એક જગ્યાએ જમવા ઊભા રહ્યા. જમવા ઊભા રહ્યા ને બેઝમેન્ટમાં પાર્કિંગ હતું. હવે હું ઉતાવળમાં હતો કારણ કે અમારે પિક્ચર જોવા જવાનું હતું. તે મેં ગાડી ઉતાવળમાં થોડી ચડાવવા ગયો ને જે પેલું બેઝમેન્ટનું શટર આવે એમાં ગાડી ઘુસાડી દીધી, ધડામ લાગે. જેવી ગાડી ઘુસાડીને તે આગલું બમ્પર એ જુદું, લાઇટે અંદરથી નીકળી ગયેલી અને બધું જુદું જુદું થઈ ગયેલું. તે મેં ગાડી ઉપર ચડાવી, તે મારી જોડે બે મિત્રો હતા. મન કે હવે શું કરશું, આ તો આગળથી તૂટી ગયું ના. મેં કીધું લેડા પિક્ચર જોવા. મન કે શું પિક્ચર જોવા, રિપેર નહીં કરાવું? મેં કીધું થાય છે રિપેર, લેડો ને પિક્ચર જતું રહેશે કીધું. અમે પિક્ચર જોવા ગયા, પિક્ચર જોવા ગયા ને તો ઇન્ટરવલ પડ્યું ને એટલે પેલા બે જણા મન કે અરે યાર આપણી ગાડી તૂટી ના આમ. અરે મેં કીધું તૂટી તો તૂટી યાર, આપણે જઈને કરાવી દઈશું, પહેલાં તમે પિક્ચર જુઓ. હવે એ ટાઈમે આપણે એમ પકડીને બેસી રહીએ કે સાલા ગાડી ગાડી તો ના પિક્ચરમાં મજા આવે કે ના ગાડીમાં મજા આવે, ગમે તે કરી નાખવાનું. પિક્ચર જોઈ નાખ્યું, પછી ગાડી રિપેર થઈ ગઈ ને બધું થઈ ગયું. આ લોકોને તો શું, અમુક લોકો હોય મેં જોયા સહેજ લીહોટો ગાડીને પડ્યો હોય ને તો આમ આમ બે દાડા ખાવાનું ના ખાય, આ તારું સારું થાય. અમારા એક સ્પોન્સર સાહેબ હતા હો સાહેબ, સ્પોન્સર અમારા જે વિડીયો સ્પોન્સર કર્યા ને એ સાહેબ હતા. એમનું નામ તો તમે જોયું હોય તો મસ્ત નામ હતું, શું બુચભાઈ, બુચભાઈ એમનું નામ હતું. હિન્દી ભાષી હતા પણ ગુજરાતી એમને આવડતું હતું. હવે આ બુચભાઈ રે સાહેબ એક દિવસ બીમાર પડ્યા, બરાબર? બીમાર પડ્યા ને એટલે શું એમનો બોટલ ચડાવવા હોસ્પિટલ લઈ ગયા. એટલે અમે હોસ્પિટલમાં ખબર કાઢવા ગયા. મેં કીધું બુચ સાહેબ તમે બીમાર પડ્યા યાર, નહીં બોટલ ચડાવવી પડી? મને કે હા બબલુભાઈ, આમ તો કેવું હોય બોટલ ઉપર બૂચ હોય, પણ આ વખત બુચભાઈ ઉપર બોટલ છે કે. મેં કીધું સાહેબ જોરદાર હો, આ કીધું બૂચ ઉપર બોટલ ના બૂચ ઉપર બોટલ ના બોટલ ઉપર બૂચ, ભાઈ વાહ.
એટલે આવું બધું હોય છે યાર. પણ તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.